આજરોજ una તાલુકાના સીમર ગામે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એ નિમિત્તે મારું ગામ મારું ayodhya થીમ ઉપર આ ઉત્સવને રામોત્સવ નામ આપીને સંપૂર્ણ ગામને સજાવવામાં આવ્યું હતું તથા વહેલી સવારે 5 કલાકે પ્રભાત ફેરી રાખવામાં આવી હતી. સવારે 7 કલાકે શ્રી રામનો અભિષેક રાખવામાં આવ્યો હતો. સવારે 9 કલાકે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા રાખવામાં આવી હતી, જે રામજી મંદિરથી ચાલુ થઈ અને જગજીવન બાપુ સેવાશ્રમ સીમરે પહોંચી હતી અને ત્યાંથી પછી રામજી મંદિર પહોંચી હતી. શ્રી જગજીવન બાપુ સેવાશ્રમના મહંત શ્રી હિંમતજીવન બાપુ પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા અને બપોરે 12 કલાકે મહાઆરતી તથા પ્રસાદીનું આયોજન કરેલું હતું. આ કાર્યક્રમમાં પ્રભાત ફેરી તથા શોભાયાત્રામાં સંપૂર્ણ ગામ જોડાયું હતું. શોભાયાત્રાના રૂટ ઉપર ચા, પાણી, નાસ્તાની તમામ સુવિધાઓ ગામના અલગ અલગ ગ્રુપ તથા સંગઠનો દ્વારા કરવામાં આવેલ હતી. સંવાદદાતા Jayesh Sakhad, Diu Mirror News, Una.
jayshreeram. આજરોજ શ્રી રામ જન્મભૂમિ ayodhya તીર્થક્ષેત્ર દ્વારા જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે એ નિમિત્તે સીમર ગામમાં આજરોજ સવારમાં વહેલા પ્રભાત ફેરી, એ પછી રામજીનો રાજ્યાભિષેક તથા એ પૂરો થયો એ પછી શોભાયાત્રા અને શોભાયાત્રા પછી મહાઆરતી, મહાઆરતી પછી પ્રસાદનો કાર્યક્રમ રાખેલો હતો. શોભાયાત્રા જ્યારે નીકળી ત્યારે રસ્તા ઉપર બધા અન્ય સંગઠનો અને અન્ય ગ્રુપો દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવેલ છે તથા નાસ્તાની અને એવું પણ આયોજન કરેલું હતું. તથા અમે પછી શ્રી જગજીવન બાપુ સેવાશ્રમ સીમર ખાતે રાસ રમ્યા, રાસ ગરબાનું આયોજન થયેલું હતું તથા હિંમત જીવન બાપુના માર્ગદર્શન હેઠળ આ સંપૂર્ણ કાર્યક્રમ કર્યો હતો. બાપુ પણ અમારી સાથે યાત્રામાં જોડાયા હતા તથા.
બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજ રોજ સીમર ગામના આંગણે હું જગદીશભાઈ ભટ્ટ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે ayodhyaમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એના નિમિત્તે આજ રોજ સીમર ધામમાં ભગવાન શ્રી રામના મંદિરે દરેક ગ્રામજનોએ ખૂબ ઉત્સાહથી ભાગ લઈ સવારના 5 વાગે ભગવાન શ્રી રામ પ્રભાત ફેરી કરવામાં આવી. તેમાં પણ ગામ લોકોએ ખૂબ જ સાથ સહકાર અને સહયોગથી આખા ગામની અંદર પ્રભાત ફેરી ફેરવવામાં આવી. ત્યારબાદ ભગવાન શ્રી રામને અહીંયા અભિષેક સાથે ષોડશોપચાર પૂજા કરવામાં આવી. તેમાં પણ ગામજનોએ ખૂબ જ સારો સાથ સહકાર આપી અને બધાએ લાભ લીધો. ત્યારબાદ ભગવાન શ્રી રામની વાદ્ય ગાત્ય અહીંયાથી સોના ચાંદીના રથ વગેરે લઈ અને ભગવાનની છબી સાથે અને ગ્રામજનોની સાથે ગામમાં ભગવાનની શોભાયાત્રા નીકળી. અહીંયા રામચંદ્ર ભગવાનના મંદિરથી લઈ પરમ પૂજ્ય શ્રી જગજીવન બાપુ સેવાશ્રમ જ્ઞાન મંદિર સુધી ત્યાં શોભાયાત્રા ગઈ. ત્યાં બધાએ રાસ ગરબા પ્રસાદ લીધો. રસ્તામાં પણ દરેક મંડળો દ્વારા ઠેક ઠેકાણે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, પાણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આખું ગામને પોતાએ દરેકે પોતપોતાની શેરીઓને ખૂબ સારી રીતે શોભા શણગાર કરેલો હતો અને ખૂબ જ ઉત્સાહથી ભગવાન શ્રી રામનું ભાવભેરું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા ગામમાં ફરીને આવી અને રામચંદ્ર ભગવાનના મંદિરે બધા પધાર્યા. અહીંયા જે આપ જોઈ શકો છો રામચંદ્ર ભગવાનનું મંદિર છે, ત્યાં અહીંયા આવી અને 12:22 ભગવાન શ્રી રામની મહાઆરતી, એટલે ગ્રામજનોએ સાથે મળીને દરેકે ભગવાન શ્રી રામની આરતી ઉતારી. એમાં પૂજ્ય શ્રી જગજીવન બાપુ સેવાશ્રમ જ્ઞાન મંદિરથી મહંત શ્રી હિંમતજીવન બાપુની પણ હાજરી અહીંયા હતી, તેમજ અરવિંદ જીવન બાપુની પણ હાજરી હતી. તેમના માર્ગ અનુસાર દરેકે અહીંયા પૂજન અર્ચન આરતી કરી અને દરેક ભક્તોએ અહીંયાથી બધા છૂટા પડ્યા. ત્યારબાદ અહીંયા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું હતું, તો દરેક ભાવિક ભક્તોને પ્રસાદ આપવામાં આવ્યો. ગામના દરેક મંડળો નામથી પરિચિત કરવામાં ઘણા બધા મંડળો છે કે જેનું આપણે નામ લઈ શકીએ એમ નથી, પણ હરેક મંડળ, નાના મોટા દરેક મંડળોએ ખૂબ તન મન અને ધનથી શ્રી રામ પ્રભુની આ સેવા કાર્યમાં ખૂબ સેવા આપી છે. ભગવાન સૌનું કલ્યાણ કરે. અસ્તુ.
ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજરોજ તારીખ 22/1/2024 અને સોમવારના પવિત્ર દિવસે ayodhya મુકામે ભગવાન શ્રી રામલલ્લાનું નવીનતમ મંદિર અને પુનઃ પ્રતિષ્ઠા ઉજવાઈ રહી છે, ત્યારે સીમર કેમ પાછળ રહી શકે? આજરોજ સીમર મુકામે સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા, જેમાં સવારમાં વહેલી સવારે 5 વાગે પ્રભાત ફેરી તેમજ આખો દિવસ બીજા કાર્યક્રમોમાં સવારે 7:30 કલાકે અભિષેક તેમજ બપોર સવારના 9 કલાકથી 12 કલાક સુધી ગામમાં શોભાયાત્રા તેમજ શોભાયાત્રામાં અન્ય મંડળો જેવા કે મોગલ ગ્રુપ, જયહો ગ્રુપ જેવા ગામના સર્વે ગ્રુપ મળી અને શોભાયાત્રાનું આયોજન કરેલું. તેમાં પ્રસાદી, ઠંડા પીણા, પાણીની વ્યવસ્થા પણ ખૂબ સુંદર રીતે કરવામાં આવેલ. તેમજ ત્યાંથી મંદિર અમારા સીમર ગામમાં જે પરમ પૂજ્ય શ્રી જગજીવન બાપુનો આશ્રમ આવેલો છે, એ આશ્રમમાંથી અમે રથ લઈ આવ્યા અને રથમાં રામલલ્લાને બિરાજમાન કરી અને શોભાયાત્રા કાઢવામાં આવી. તેમજ જ્ઞાન મંદિરે પણ ખૂબ મોટો કાર્યક્રમ, રાસ ગરબા કરવામાં આવ્યા. ત્યાંથી આવી અને 12:22, ચોક્કસ 12:22 મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમજ અહીંયા ram મંદિરે ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. તેમજ ગામ લોકોનો અમને ખૂબ સારો સહકાર મળ્યો છે, તે બદલ હું ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. jayshreeram.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.